ગોબરાજી,
હા,
કશું તમે લોક મારી દીધું?
તાને હવે ઘેર હેડ્યા તા વળી તાળું મારીને.
એ નહીં, તમારે એકલાનો જોપો હે રહ્યો?
હા, અલ્યા ભલા ભલા પૈ હોય બધા ખુલ્લું મેલીને જતા રહે ને મારે પછી બગાડ થાય ઈકણ.
અલ્યા આ બધા હાથ હિયારો જોપો, તમારે એકલો નહીં રે, તમે તારું મારી દીધું.
તાળું તો પછી કોઈ બધા ખુલ્લું મેલતા પછી હું તાળું લાવી દીધું ને પછી હવે હું તાળું માર દઉં હું.
જેટલા પણ એને જોપાને તમે ભાગ આલ્યો?
ભાગ ભાગ હનો હોય હોય પૈસા આવા જોવી મારે.
કેમ ભાગ એનો તમારા ખેતર નહીં વચ્ચે?
એ તો હોય મારે તો હોય જ છે નાકામાં, એ તો આગળ વાળા આલી બધા શેટો રસ્તો જવા વાળા.
તમારા અંદર આ જોપામના તાર ફેન્સિંગ કરાય એમાં ભાગ તમારે આલવો પડશે, કહી દીધું તમને પાછું.
પૈસા જ નહીં હોય કણ
એ નહીં, આટલું આટલું ભેગું કરીને પછી જો મેંચો લ્યા, આટલી ઉંમરથી તો લગીને રૂપિયો છૂટતો નહીં.
હોય પછી પૈસા તો જોયું થોડા ઘણા વાત કરો હતી.
હા, પણ થોડા ઘણા જોવી, પણ જે વ્યવહારે પૈસા થાય એ તો હાલવા પડી કે ના હાલવા પડી?
મારે જ એવું ખબર હે, વગર મહેનતે પૈસા ભેળા કરું એવો છું હું, સમજ્યા તમે?
હા હા, તમારે મને ખબર હોય, એક એક નંબરના લોભિયા તમે
લોભિયા નહીં કોઈ અમે તો. હું તો
લોભિયા જ છો ને તાણે. અમે તમે ભાગ આલ્યો નહીં કેજો, તાળું મારી તમે હેડે, તમે અમારે નહીં જવાનું.
એ તો તાળું બાળું હતો હું કાયદેસર રાખી દેવાનો, પણ જો વાપરી લો હું તો રહ્યો ને મહેનત મહેનત કરતો નહીં, રૂપિયા ઉત્પન્ન કરું હું, સમજ્યા? હા
હું ઉત્પન્ન કરો તમે, હું ઉત્પન્ન કરતા હોય આ જોપામાં તમે ભાગ હાલ દેજો અને આ લોભ કરો ને લોભ બંધ કરજો, નકર કોક દાડો હલવી રહ્યો પા તમને કહું પાછું.
હા તે કશો વાંધો નહીં, પૈસા આવશે એટલે હાલ દે વળી. હેડો.
હાલજો ને એટલે કાયદેસર હાલવા પડશે એમાં, નકર ભાઈ આ ખેતરમાં આવતા બંધ કરાવી દઈશો કન.
હા રે હાલ દો. ના ના હાલ દો હાલ દો, કશો વાંધો નહીં.
શું કીધું?
હા હા હોય
અને આ લોભ કરો ને, લોભ થોડો ઓછો કરો, એમને એમ જતા રહ્યા ઉપર પછી
ચો અમે તો કોઈ લોભ કરતા નહીં.
તાર લોભ જ કરો ને તારું કરો તાન.
એ તો વગર મહેનતે પૈસા કમાઈએ કોઈ વાત કરો હતી. તમને જોયું નહીં જાતું ભાઈ, આગેવાન છો એટલે અમે મર્યાદા રાખીએ એમ.
એટલે જોઈને જે સાચું એ તો કેવું પડે કે ના કેવું પડે?
હા તે જાન તાણા ભેળા તો.
હા, આ લોભિયાનું થયું ને એ ધુતારા જ ખાઈ, એટલું યાદ રાખજો પાછા જીવનમાં, કહી દીધું તમને.
હા એ તો ખાવા વાળા ખાય, હાલ તો હું જ ખાવું ને મારું ધન તો કમાઈ.
હા હા, એટલે મેં તમને શું કીધું, કાયદેસરનો ભાગ હાલ લેજો ચોપામ, તાણ પછી હેડજો, નકર નહીં હેડવાનું બંધ કરાવી દઈશ તમારું.
સારું કશો વાંધો નહીં.
શું કીધું?
સારું લો ચાવી જ લ્યો હવે લ્યો.
હા રેડો લાવો.
હા
હા રેડો જોડો. આખી જિંદગી ખાલી લોભ જ કર્યો, કશું કર્યું નહીં આ ડોહાય.
સવારના આયેલો તારનું કોમ કર્યું નહીં. મજૂરી લે હોત પડે 500 આલજો.
ઇન્કર તું ખોદ, હું આવું પાણી પી.
ના પાણી પીવા તો મુએ આવું તાર હંગા, મને તાપ લાગ્યો.
એટલે યાર મજૂરીમાં વાત ના લેવાના હોય, કરી જવાનું હોય કોમ.
પણ મજૂરી પણ મને તારે લાગી ને કાકા.
પણ તારે નહીં લાગે, હાલ તો તું પીને આવ્યો, હું તો ચાલુ નહીં પીધું.
ના તો મને ઘડી ઘડી ઉનાળો પોણી વધારે જોવે છે
એટલે નહીં પીવું, તું એ કોમ કર.
તો બે જણા કરો
એ રાતો હા વાત લે યાર.
તો વાત તો લેવા પડી મને યાર. પોણી વગર તમારે પીવું છે, મને નહીં પીવા દો.
ઓ કાકા, તમને થોડી શરમ આવક નહીં આવતી?
શરમ તને આવક નહીં આવતી હોય? હવારોનો કોમે આવ્યો હું, તારે આવવું પડે કે ના આવવું પડે?
એટલે તમને આખા ગામમાં મેં ખોરે અપાય. આ તો પેલા દાદાએ કીધું મને કે ગટુભા ગટુભા તો જ્યાં હોય જોગની માં એમ મજૂરી આયા હી.
હા, એટલે મજૂરી કરવી પડે ને કે ખાવા હું ઘરમાં? હા, કોઈ પૂંચી ખાવાય
એટલે ચાંદનો ખોરું તમને પણ આખા ગામમાં ખોરી વળ્યો હું.
રખડવું બસ તારે તો.
કાકા આ બધું મેલો ને તમે, મજૂરી આપણે નહીં સોંપતી. આમ આવો, તમે એક વાત કહું.
એટલે ઘરમાં હટાણું નહીં. આ તો નેટ હે, આ વને વૈકન મજૂરી લાવ્યો હેરો વન હારે
અરે પણ હટાઈનું આવશે ને આખા એક વરસનું આખું કડિયાનું આવશે આપડે.
એક વરણ
હો એવી આઈડિયા લાવ તમે. આમાં કહો ને પેલા
ચો ઝાડ વાળીને આવ્યો પૈસાનું તે તોડવા જવાને ખાલી.
ચાલે 4 વાગે કહેજો મને તો હું અહીંથી જ તોડી આવું.
હા તો એમ તો કહું કે એકી દાડામાં તું વરાનું કરિયાણું આવે એવા પૈસા ચોહી લાવે.
તમે આમાં આવજો. ખારું આપણે કોમ કરી જતું.
એનો વાત લે મારા. હાલ હું પાણી પીવા જતો હતો તો ચીડે ચીડે આવતો હતો.
ના ના હવે એ
ના લે, અમારે કાકા મજૂરી કરવા દો, અમને બે તમે રખડા ના લઈ જાઓ.
તાર નહીં આવું, તું તાર કોમ કરી જા.
ના મુએ આવું, એ અમારું પૂરું કરી છે ને યાર, મને હંગાત લઈ જો.
ના ના તું તાર ખોદે જા.
2 મિનિટ આવું. હા બોલ.
કાકા તમે આવજો, મજૂરી કરો, મને નહીં જોઈ જાતું.
હા, એટલે પેલી તારી કાચી ઘેર ટકવા નહીં દેતી.
કાચી ને તારે મોહણીયમ જવા દો ને તમે.
એ તો
મારા આગળ નોમ ના લો કાચીનું.
એ મોહાણિયામાં જી હાલ યાત્રા લેવા.
યાત્રાની વાત છોડો તમે.
હા જેવી.
મેં એક મસ્ત આઈડિયા લાવ્યો. હે મસ્ત એક આઈડિયા લાવ્યો હું.
હા હા,
પણ એ તો તમે હેડો રસ્તામાં વાત કરો, આપણે પારકા ગામમાં જવાનું.
આ ભાઈ આપણા ગામમાં મજૂરી કરી ખાવા દે ને. હું લે બેડા ભગાવા ઉપર આવ્યો છું.
બૈડા નહીં ભગાવા તમે યાર, મોણો કી મારી વાત. મસ્ત એક આઈડિયા આવી હે અને એમાં મજા આવશે ભાઈ.
ઓય 1.5 કલાકથી મજૂરી કરું બરોબર, અને હાલે તાર અંગાત જતો રહ્યો ને તો પેલો 1.5 કલાકની મજૂરી નહીં હાલે.
તમારે 1.5 કલાકની મજૂરી હું આલી દઈએ બસ.
ભાઈ એવું ના થાય, આપણે બે સાઈડ થી રહીએ
ના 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 નહીં રહેવા દઉં તો. પૈસા પૈસા આપણે મસ્ત એક આઈડિયા લાવ્યો ને, ખાલી તમે રસ્તા હેડો, હું તમે રસ્તા
એવું ને.
એ મિક્સર ના કરતા.
વાત કરું એ તો.
હારે હેડ, કશો વાંધો નહીં, હું કહી દઉં કે હું આવું ઘડી કરીને ચા પાણી કરીને ઘેર.
હા કે કહી દો તમે.
એ કાળા, હું કહું તું તારે હું હવારાનો 1.5 કલાક હોય મજૂરી કરીને એ મજૂરી તું લઈ લેજે, પણ મને આજ જવા દે, મારે મહેમાન હાચવવો પડી યાર.
હા હા હા, હોદામાં રોકડી આલ દેજો, તમારો ભેળો હિસાબ.
એટલે કાકા હેડો કી તમે
હવે જો તમારે જાવ જો.
પણ લઈ લેજે.
હા જો
લે ચી સાઈડ આમ કહું આમ.
આમ હેડો ને હાલ.
હવે હોય હેડાડી હેડાડી બીજા ગામમાં લાવ્યો. હવે તો તારો આઈડિયા કે હેડાડી હેડાડી મારા ટૂટો કાઢી નાખ્યો.
એટલે હવડા હવડા હેડો, ચારના હેડો તમે જમ પેલા ફેરા ફરતા હોય ને એવી રીત ચારના હેડે હો આપણે.
ફેરા ચાના હેડે એમ જ કહું કે હવે તો આઈડિયા કે તારો હું હતો પછી આગળ ખબર પડે લ્યા. અંદર મારું માઇન્ડ દોડાવવું હોય તો કોઈ ખબર પડે એમ.
કાકા એમાં ચેવું ખબર? આઈડિયા એક તો
અને આ બીજું વાત કહું, હોજે ઘેરે આ કરિયાણું લઈને નહીં જાઉં તો તારી કાચરી ઘરમાં પગ નહીં મેલવા દે.
કાચી નતારમ જાન,
હા, બે દાડા એ મરચું મેઠું થઈ રહ્યું હે, આજુબાજુથી લાઈન ચલાવીએ ખબર હે ને એ તો.
કાચી નોમ ના લો ને યાર તમે. તમે રવા દો હાલ કાચી નોમ હાલ.
એટલે હાલ એરી હે ને તો તમે ખો હો બે ટાઈમ સમજે
એટલે ખબર હે એ તો પમદારનો બાજરીનો રોટલો આલ્યો તો મને હવારમ.
એમ તો જે હોય હાલ તું આઈડિયા કેમ તાન તો ખબર પડે.
આઈડિયા તમને કહી દઉં બરોબર? આઈડિયા એક મસ્ત લાવ્યો હું.
બરે બાઈક વાળા જાતે ને પાવ આઈડિયા વાપરી જા તારી.
ના વાપરો વાપરો.
હા,
એમાં ચેવું ખબર? આપણે પેલું નહીં હમણાં ફ્રોડ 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 કરવાનો આપણે.
એટલે ફ્રોડમાં ફ્રોડમાં હાચવજો એમ. સત્ય આઈડિયા ના લાય. હમણાં એ હું સાપામાં વાંચું, પોલીસ વાળા રે ને જે ફ્રોડમાં પકડાઈ જાય ને એને તોડી નાખી અને મારા તાર વાતે માર નહીં ખાવી, સમજો?
પણ આ મારા ઉપર વિશ્વાસ નહીં કાકા તમે?
પેલા તો હવે નહીં, વચમાં બે ઠકાણે માર ખવડાવી ને તારનો વિશ્વાસ જતો રહ્યો.
એ તો વાત કરો, કમાવું હોય તો પડાય ખરા. વાત કર, પૈસા નતા ભારે હંતા એટલે હંતા નાશે આટલી ગોળ ચો ઇમનમ કરિયાનું લાય હવે પટ્યું એ તો વાત કરો હો.
કેટલા ભાડા હતા તારા આઈડિયા સીધી રીતે કહેવાની હે કે નહીં કહેવાની?
સારું વાપરો તમે. આપણે આ ગમમાં હે ને આવી ગયું હવે. આ ગમમાં શું કરવાનું ખબર?
હા,
વ્યાજમાં પૈસા આલવાના.
પૈસા જ નહીં,
એટલે પણ વાત તો વાપરો પેલા મારી.
પણ પૈસા નહીં આપણે હટાણાના નહીં, આપણે ચોઈ વેચવા હાલ છે પૈસા હી.
પેલા મારો આઈડિયા વાપરી લો, પછી પૈસાની વાત કરીએ આપણે, બરોબર?
હા બોલો.
આપણે આ ગામમાં વ્યાજમાં પૈસા આલવાના, બરોબર?
હા,
જે માર્કેટમાં ચાલતો હોય ને ભાવ, જે 5% 2%
વેચવા હાલવાના એમ
હોત ને તાન પૈસા વ્યાજવા આલવાના તાન.
એટલે પૈસા તો હી આપણા જોડે તું વેચવા હાલે. હા,
મારા ચો આવે યાર ઈમોય.
ખોટી ખોટી આઈડિયાઓ લાવી આવી.
એટલે કાકા એડવાન્સ ચો કરો, એ તો આઈડિયા લાવતા નહીં, હું લાવું ઈમોય આઈડિયાની પથારી રગડી નાખો.
એટલે આઈડિયા તું લાવ્યો કે પૈસા વેચવા હાલવાના, બરોબર? પણ પૈસા લાવવાના તો હી, હવા તો જોવી વેચવા હાલવા.
પૈસા પૈસા બીજી ના સ્વાર્થા.
બીજી ના છોડતા એટલે પૈસા હી ને બસ તને નહીં છોડું. પૈસા હશી તો હું લ્યા છોડે.
બરોબર છે, પૈસા તો લાવ્યો છો પૈસા આટલા બધા તું પણ.
હે પૈસા
હા હા
કાચીન પગનો વજન ઓછો કરી નાખ્યો,
હા,
કડલાલ દીધા.
એટલે કેટલા કેટલા તને વેકવાન કે નહીં કીધા હતા?
અલા એટલે કાકા યાર આઈડિયા લાવતા નહીં, હું લાવ.
હા, એ તારા લીધે ભાઈ મને ઘરમાં નહીં પહેવા દે. કટલો વેકવા વાળું ના પાડ્યું હોય તો.
અતે જો પૈસા હાલતા હો અને જો ઈટો ઉપાડો, જો મજૂરી કરો 500 રૂપિયામાં, 500 રૂપિયામાં આપણું કશું પૂરું નહીં થાય, વાત કરો હતી.
અલે પણ આમાં કોઈ નહીં પાડે, પેલા કટલો એનો જાય ને પૈસા જાય.
એટલે કાકા પણ તમે આઈડિયા પહેલા મારી વાપરો પછી તમે વાત કરો યાર. ડાયરેક્ટ યાર માર માર કરો, સસ્તો પાડી ગયા, પેલા કાચી ઘેર ખાવાનું નહીં પૂરું પાડતા અને તમે માર માર કરો.
એટલે ખાવાનું તો હું પૂરું પાડું, કમાઈને હું લાવું, તાણે તમે ખો.
હું ટેખારો એટલે આજે આ લાખ જે ખાધું ને એટલે મારી આઈડિયા ઉપર જ ખાધું તમે વાત કરો.
હા તે આઈડિયા બોલ પેલા, તારી આઈડિયા કે છે.
કોણમાં જ કેવી પડશે આઈડિયા. રેડી? અને એમાં
બરોબર છે આઈડિયા તો બરોબર છે.
આ પૈસા અડધા નકલી ઉપર ઉપર જ અસલી દેખાય, અંદર નકલી હોય એવું.
એવું તારી નોટર તો અસલી હે ને.
આ ઉપરલી ના અસલી જે અંદર વચ્ચે વચ્ચે.
એ નહીં, હું કહું આઈડિયા તારી બરોબર હે. હવે આજુબાજુ કોઈ આવતું કરતું લે હેડ પેલા અંદર.
અને એમાં કેવું હોય પાવ ખબર હે?
હા
એક ગામમાં લોભિયા માણસો તો મરી રહી.
હા, એ તો ગોમ હોય કે ઉકેડા હોય જ લે હેડ. હવે હેડ
આ તાનો ભલા મને
ખરેખર મારું બેટું આ તો ઘેર બેસીને કંટાળ્યો. મારું બેટું આમ તો વગર મહેનતે પૈસા આવતા, પણ આ તો ગમે તે થયું, પણ આજ આખો દાડો જવા થયો પણ હજુ એક રૂપિયો ભેળો થયો નહીં. ગમે તે થાય આજ મારા વગર મહેનતે પૈસા આવે એવું કરવું પડશે, નકર હોય એમ ભૂસે ઉડાવવાનું થાય. એટલે ગમે તે થાય મારા ને આજ વગર મહેનતે પૈસા આવે એવું ધંધો ખોરવા જવું પડશે, નકર હોય ભૂસે ઉડી જાવ. મને ને જવા દે ગોતવા તા.
આ વળી
હા
વાત કહું,
હું છે
તમે બાર પડતા મોણા લાગો, આગેવાન લાગો આ ગામના.
હોય એમ તો આ ગામમાં જ બહાર પડતો માણસ છું હું તો.
સોન
માથું લાગો આખું ગોમનું
હોય
સોન મેં કાકા કીધું ને
તાની.
પણ
કમ્પ્લીટ જ હું ઓળખું.
ચેવડી જ મને ઓળખતા હશો.
એટલે તમે હાલ તાલથી ઓળખાના એમ કે બાર પડતા મોણા લાગો.
હા, બહાર પડતો માણસ એટલે ઓળખતા હોય.
હે
એટલે બોલા હું કોમ હતું તે?
હિમો એક કોમે આયા હતા ગામમાં, અમે બાજુના ગામના જ છીએ.
હા તે કશો વાંધો નહીં, બાજુના ગોમના હોય તો પણ હું કોમ બોલો હરજો.
વડીલ વાત એમાં એવું છે કે અમારા ભગવાનના માતાજીના દયાથી અમારા પાસે પૈસો તો ઘણો હે બરોબર, પણ એમાં ચેવું હે ખબર, અમે આ ગામમાં ચમ આયા ખબર?
હે બરાબર. કેવું હોય મને નહીં ખબર.
તો હવે કહું વપરાતા એવું લઈને આયા છીએ કે ગામમાં જે ગરીબ હોય ને એને ટેકો આલવા આયા અમે.
હા કોતા ગરીબો ટેકો હાલવા આયા એમ?
ટેકો આલવા આયા. એમાં ચેવો વ્યાજમાં પૈસા, વ્યાજમાં પૈસા એમાં ચેવા માર્કેટમાં જે વધુ વ્યાજ નહીં ચાલતું એનાથી 15% નેચું,
હા, હોય નેચું. હા, સમજી ગયો, ઓછા ટકા એમ કે.
એટલે ઓછા ટકા, બરોબર?
હા હા હા,
એટલે ધારો કે માર્કેટમાં 10-15% લઈને બધી વસ્તી
હા, તો અમાર
હોય
આપણે 1.5 ટકે 2 ટકે 3 ટકે એવા હાલવાના છીએ.
જેવા પૈસા લેવા એવા
બરાબર છે. હવે 1 ટકો ને 2 ટકા બધા હારો ચાલે.
હા,
હો, હા, સમજી ગયો,
માપે વ્યાજે. ચમકે ગરીબ માણસ 15% વ્યાજમાં પૈસા ના લઈએ કન, અને અમાર પણ પૈસા હાલ ઘણા હી.
એ વાત સાચી હે. પણ મારું કેવું, ગામમાં તો એવા ગરીબ તો ગોમે ગોમે હોય એમ કે, બરાબર હોય ને?
હા, એ તો હોય જ
એટલે તો આયા છીએ કે કોકને જરૂર હોય
તાનો.
હા હા, બરાબર.
પૈસાની.
તો અમે તો કોઈને ઓળખતા નહીં આ ગામમાં, અને તમે બહાર પડતા મોણા એટલે બધાને ઓળખતા હોય કે આ ભાઈ આ ગરીબ છે, આને જરૂર હોય પૈસાની.
હા, વાત સાચી
હે, એટલે
હા,
હોય,
અમન કોઈ એવું ભારમાં હોય તો અમન ક્યાં જોઈએ?
બરાબર. એટલે કે કોઈને લેવા હોય પૈસા તો મૂળ બરાબર.
હા, અમન જોન કરો, બતાવો કે ભાઈ અમને જરૂર છે.
યા પૈસા તો હી એમ તો બહુ, પણ દેખાડો નહીં કરતા.
હા,
ક્યારે આ દોરો હોનાની ઘડિયાળ
પૈસા તો
ગાડી હ
ગાડી હે એમ
ઓહો,
તો
તો વન જોડે ઘણા લકીન બકી બહુ કરી આલી, પણ પહેરીને નહીં ફરવાનું,
ના ના, વાત સાચી છે.
દેખાવો નહીં કરતા ખોટો એવો તાણ
દેખાડો નહીં કરતા એમ.
ઘમંડ કદી કરાય નહીં.
હા,
ના કરાય કદી તાણ.
પણ જુઓ,
બાકી રૂપિયા તો બહુ હી અમાર જોડે.
એમ તો વેચવાનો ધંધો તો મારે હતો ને પૈસા તો મારે ઘણા છે, પણ મેં હવે બંધ કરી નાખ્યું. મારા બેટા વેચવા આલ્યા ને કોઈને આલ્યા જ ના, ના મૂડી આલી કે ના પૈસા આલ્યા, એ બંધ
હા,
એમાં અમે પાઉ એમાં એ માટે જ અમે એક પાઉ વસ્તુ રાખ્યું કેવું કે હોમાં તમે અમને કોક ગીરવી મેલો હોમાં, અને હોમાં તમને પૈસા આલીએ.
કરી નાખ્યું. વસ્તુ આલા હોવામાં. હા હા હા, એ બરાબર હે કે વિશ્વાસ થાય.
હા, બેનો વિશ્વાસ થાય.
પણ હું કહું, પૈસા તો અમારા 2-3 જણા માણસો છે ને, ઇવન પૈસાની જરૂર છે.
હા સન બતાવો તાને મને ગરીબનું મદદ કરી નાખીએ
સર હા
હાલ જ
તાના.
હા, પણ મારી વાત તો વાપરો.
યા
હા,
હું માણસો તો લાવું, હા, એ તો હસી ખીચામાં, હા, જોયા જોયા.
વડીલ યા.
લઈને
પણ જો મારી વાત વાપરો કે હું માણસો તો લાવું ગમે તે,
હા
હા
પણ એમાં મારો ફાયદો હું?
તમારો ફાયદો કશો વાંધો નહીં, એમાંથી તમને કમિશન આલી દેહો.
હા, કમિશન આલ દે.
હા, જેવા તમે પૈસા અમને વ્યાજવા હલાવશો હે એવું
હા,
બરાબર.
તમારું કમિશન, બરોબર?
હા હા, બરાબર. એમાં મારે મહેનત વધારે લાગશે નહીં
પણ એમાં એક કન્ડિશન, શું કહેવાય કાકા, કન્ડિશન છે પાહી
જેવી.
વસ્તુ અડોણું લીધા પછી જ પૈસા આલશો.
પૈસા મળશે.
હા, કશો વાંધો નહીં.
જેવું વસ્તુ હશે, જેવું તમે ગીરવી હોમાં મેળશો એવા પૈસા મળશે.
એટલે જેવું વસ્તુ છે એ પ્રમાણે પૈસા મળશે.
બરાબર. હા,
બાકી હવે 10,000 નું વસ્તુ હોય ને તમે 50,000 અલાવો એ ના ચાલે એમ, આમાં નુકસાન પડે એમ.
ના ના, એ તો હું સમજી ગયો. અમે
પૈસા કરતા વસ્તુ વધારે હોવું જુઓ.
હા
હે,
હા, કેમ કે અમે જુઓ, મારા ને મહેનત વગરના પૈસા આવે ને એમાં મને કમાવાની વધારે મજા આવે, સમજે?
ચમ
તમે કમિશન ની તો તમે વાત જ મેલ દો, તમને કમિશન પૂરેપૂરું મળી રહે. હે
બસ તાર કશો વાંધો નહીં.
લો હાલો, કમિશન તમને મળી રહ્યા, પણ તમે માણસો કરાવો એમ
હા, એ પાહા જે ગરીબ હોય ને ઈયન પાહો
હા તે મોનસૂન હું લાવી દઉં, પણ તમે હા તમે ચોકન બેહો કોહળો.
કહેતા તમારે હારે આવીએ વળી.
તમારા
હા રે
હવ
આડી આઈએ ન કહો હોય બે વળી રોડ પર ચોક ગમે તે જે જગ્યાએ કે બેહી રહ્યા અમે તો.
હા હા ઈકણ બેહો તમે તાર ઈકણ આગળ.
લાડો આગળ જઈને વાત એ તો.
હા હા હેડો.
બોર તો ચાલુ થઈ ગયો. હવે આ બાજુ ઓટો મારતો વેતરમાં. કોનો ફોન આવ્યો પાહો? એટલે આ દુકાન વાળા લોહી પી ગયા. હલો, હા હા, તમારી વાત સાચી હે, મારો વાયદો કર્યો તો આજનો, પણ નહીં આપવાના. એટલે એમાં એવું થયું કે મારે બે ત્રણ જણા પૈસા લેવાના હતા, એમને આપ્યા નહીં. હા, એમને થોડો હું દવાખાનો ને બધો ખર્ચો આવ્યો ને એટલે. હા હા, બે દાડા તમારે પૈસા પોખતા કરું. હા હા, બે દાડામાં જ ફાઇનલ. ના ના, હવે વાયદો ખોટો ના પડે, ફાઇનલ. દુકાન વાળાને પૈસા આપવા નહીં. 1,20,000ની મોટર લાવ્યો ને 70,000 તો રોકડા આપ્યા તોય કે પૈસા લાવો પૈસા લાવો. હા,
આપણે પોણે ચાણ આવશે હેડો હવે.
પોણી ચોથી આવે? આ મોટર આખી નવી નખાઈને તમે પૈસા આપતા નહીં મુદા. આ કલાકે પોણી તો લો, પણ પૈસા તો આપો ટાઈમે.
હા તે અમે તમને પૈસા આપી દો.
પણ ચોથી આપો, ગઈ સિઝન આય બાકી ને આ સિઝન આય બાકી. 25,000 રૂપિયા સડી ગયા તમારા એમાં ને એમાં તો.
હા, કઈ વખત મારા મમ્મી હતું ને એટલે બાકી રહેશે.
કાબાજી મુએ બાકી રાખવું અને હમણાં મોટર નખાઈ 1,20,000માં મોટર પડી મને. મેં 70,000 તો એને આપી દીધા, 50,000 બાકી પડે. બોલો, હવે 25,000 તમે મને આપો ને તો હું એને આપતા હોય.
હા હા, તે એ તો હું બે દાડામાં સેટિંગ કરી આલું તમને.
કાલ કરી આવજો ગમે તે કરીને.
હા હેડો, કરી આલું સેટિંગ, પણ હાલ અમે પોણી આવવાનો ને.
પોણી કાલ આવશે, હાલ તો જમો ચાલુ પોણી.
કાલ આવશે એમ ને?
હા હા, આવી જા, પણ કાલ પૈસાનું સેટિંગ કરી રાખજો ગમે તે કરીને.
કાલ આવતા પારે આવી જાવ જુઓ પાહું. હા હા, તો હાલ જ ગામમાં જઈને ગમે તે કરી સેટિંગ કરી નાખું પૈસાનું.
મારે ગામમાં કોકને વેચવા લાવવા પડશે, મારે પાણી હાલ કશું નહીં.
એટલે 25,000 જ હાલે પોણના બાચી જ.
હા હા, પછી આપજો.
ટૂનના ટૂન સીઝન માલ લેહો.
હા, લોડો તમે.
હારું હેડો.
મારા બેટા સીઝનો છે હોમાં ધચી આ ખરેખર બાઇક લઈ ગયા મારું. બાઇક ઓન ચાલે એવું નહીં, ડોશીનો કંધો લઈને હેડ્યો પાટણ છે ને અડરો મેં ગમે તે પૈસા લાવવા જ પડશે. બાઇક તો છોડાવવું પડે, ના ચાલે. પણ પાટણ જાય તો વાર લાગશે, ના કરતા હે ને ગોબરેજી લોભી આવી ગયા, પૈસા પડ્યા છે અને અડરો રાખશે ગમે તે કઈ. ફોન સીધો ફોન જ ખરાબ દે.
તાળી જુદા આવી હરખું.
હલો, હા ગોબરાજી બોલ્યા? હા તો હું કહેતો તો ખબર હે, પૈસા જોતા હતા થોડા. ઘેર નહીં? ઓ ચોકમાં આવો એમ? હા તો વાંધો નહીં, ચોકમાં હું ચોકમાં જાઉં ગાયો ગા. એ હા, આ પૈસા લઈને સેટિંગ. હા વાંધો નહીં યાર, જલ્દી જેમ મળે એમ જલ્દી કરજો.
હા,
કોનો ફોન હતો વડીલ?
એટલે એ તો એક કોન્ટેક્ટ થઈ ગયો પૈસા હાલવાનો.
એવું?
થઈ ગયો?
હા, હજુ તો ખાલી ગોમ બાજુ હેડો, તમે જેટલાય કોન્ટેક્ટ કરી નાખું ભલા મોણા.
શું વાત કરો હો? જેવું
હારું હાલો.
એટલે હું મારા કમિશને મળે હારું, સમજ્યા?
બરોબર છે.
હા હા હા, હેડો ખાલી તમે હવે ઉતાવળા.
એ ગોબરાજી કે હું હાલ આવ્યો, હાલ આવ્યો, હજુ ચેટલા રહ્યા? હા આયા,
હા, આઈ ગયા.
અમે તો આવી ગયા કઈ ના, તમે કઈ ના આવો.
તો હું કહું, એ તો મારા ભાઈબંધો હી
આ બે વડીલ ચો નહીં.
સંબંધી
સંબંધી મારા. હું કહું કેટલા પૈસાની જરૂર હતી?
હા 20,000 ની.
20,000 ને કશો હતો નહીં.
વાહ,
ત્યાં હું લાવ્યો હો વસ્તુ કહું.
ડોશીનો કંદોળો.
હા, વતાડજો કંદુરો વતાડક પણ. એટલે એ મૂર્ખા તો ક્યાં ધૂળો લઈને આવ્યો હોય યાર, ખબર પડતી નહીં.
હા તે
જો જોઈ લો, હા કમ્પ્લીટ છે, બતાડું.
એ નહીં,
હા,
લાવો
પેલા 2 ટકાની વાત કર દો.
2% જ ને.
હવ
તમે બીજા વ્યાજમાં લેવા જતા હશો પૈસા, બરાબર?
હા
એટલે એ તો 18% હશે, પણ હોય તો મારા કોન્ટેક્ટ છે ને, મારા મિત્ર જ છે યાર, એટલે તમે ખાલી 2% જ હાલશે.
એવું ચેક કરી, એવું પેરિંગ ચેક કરી લે.
હા, એટલે
ઓમ ફોલો કરીને તો જોવાના આવે.
એટલે કશો વાંધો નહીં, હાલતો
એ તો કાકા જોતો તો અસલી એક નકલી એમ ચેક કરવું
ના.
અસલી સા.
પડે, વાત કરો હતી
સારું હવે.
એટલે પેરિંગ ચેક કરી લે પણ
તાના ભત્રીજાનો કાપ કાપ કરો બધી વાતમાં.
કોઈ નહીં, પૈસા ગણીને
હા, પૈસા હાલો હવે, એ મજાક મસ્તી ના કરવાની હોય તમારે હવે.
એ તો રહેવાનું.
હા એટલે આપણે મહિના છૂટો કરવાનો દાગીનો.
હા, પૈસા ઘટ. હા, કશો વાંધો નહીં, થઈ જશે છૂટો તો.
હા એટલે
તમે તાર હું બેઠો ને વિશ્વાસ રાખો મારા ઉપર.
હા, તમે બેઠા એટલે જ વિશ્વાસ કરું છું.
પૈસા હતો નહીં, આવે રિક્ષા અડાણી હાલવા.
કેટલા લે? 20,000.
હે
હા વડીલ, 20,000.
હા,
વાહ,
કોણ હતા એરા?
હું કહું એ તો અમારા ગામડા હતા, એને રિક્ષા અડાણી હલાવી દઉં, બરાબર?
તમે?
લ્યો ઘણા હવે, જલ્દી જલ્દી. તમારું જરૂર પડી અત્યારે અચાનક? હે
અરે હું જાતો ગોબરાજી પાટણ અને આમાં ધજા પેલા સીઝરો નહીં આવતા એટલે બાઈક ખેંચી ગયા.
બરાબર. ઉવે હું કરવા લાવવા લે તાર બાઈકો હપ્તા ભરવા તાકાત ના હોય તો. હે,
પણ એ તો આ ફેર જ બાઉન્સ થયો.
કશો વાતો નહીં, તે હવે બતાવો.
એમ નહીં વડીલ, એક હપ્તો બાઉન્સ થવાથી કોઈ સીઝરો બાઈક ના લઈ જઈ, બરોબર? ઉપરા ઉપર 3-4 બાઉન્સ થયા હોય તાણ જ ખેંચી હતી બાઈક.
હા,
હા તો ખેંચાઈ ગયો પછી
હા, એમ કોઈક ચોખ્ખું કોક, પણ 3-4 હપ્તા બાઉન્સ થયા હતા.
હારું હારું, હાલ દેજો ભાઈ, પૈસા હાલ દે.
વળી જલ્દી ગુજામ ઘાલો.
હા એમ.
કમ્પ્લીટ.
કમ્પ્લીટ રેડી રેડી. તમારે હોમું તો ગણ્યા
2% એટલે મહિને 400 રૂપિયા વ્યાજ થાય, બરોબર?
હા એટલે આપણે 400 રૂપિયા હાલે છોડાઈ જ દેવાનો.
આટલું.
400 રૂપિયા નહીં યાર, 20,400
20,400.
હા, લોસા ના મારતા તમે તો ચૂડામાં ને ત્યાં ચૂડામાં લોસા મારો.
એમ.
યાદ રાખજો, ક્યાં ચૂડો આલ્યો છે આલ્યો
હે વડીલ, વડીલ આટલા વ્યાજે કોઈ પૈસા આલો
ના ના, કોઈ હાલતું નહીં.
સંબંધી મારે તમે તે.
તો પછી આ તો હું
સંબંધી છે વાળાના.
હા સંબંધી છે એટલે.
આ તો હું હેડું મોડું થાય મારે.
હા, તે કશો વાંધો નહીં, જો
એ બીજા કોઈ જોતા જ મોકલો, વૈકણે છીએ હાલ.
આ તો મારા જરૂર પડી છે, જાવું પાટણ પેલા તો.
એટલે આજુબાજુ કોઈ હોય તો જોજો તમે.
જાવ સારું.
હા તો ભાઈ
જો 20,000 ભરતા હોય ને બાઈક છોડાવતા આવજો. હારો ઉપડો હોય. હા, જોયું કે નહીં ખાલી?
એ તો જોયું
મેં કીધું તું કે બહાર પડતો માણસ છું લે.
હોય, એ તો લાગે જ છે ને તમે બહાર પડતા યાર.
બેહતા ને હવે હું બીજા બે મોટા પકડી લાવું. હા
બેહો બેહો, હું કહું હવે 20,000 આયા લઈને હેડશો.
ના ના કાકા, હજી તો
અલે પેલો હમણાં પાટણ જવાનું કહેતો તો ક્યારે હમણાં તો પૈસા પૈસા જોવો તો
કાકા આ ગામમાંથી આપણે લાખ રૂપિયા લઈને જવાનું છે. કેટલા લાખ?
લાખ લેતા લેતા પછી આવી આયેલા એ આયરા આ દાગીનો આયેલો ના જાય.
કેટલાનો હશે કાકા એ?
એ તો જેટલાનો હોય એટલાનો. હાલ ભાવ સારો હ એટલે સારો જ આવશે. શું કેવું?
હા કાબાજી, કોના પાસે પૈસા લે?
હા,
ગામમાં કોણ આપશે?
મોનસંગ જોડે જાઓ આપણે તો,
એટલે મોહનચંદ જોડે ના લેવાય, પછી આપી ભાઈ માગ માગ કરીએ તો.
એટલે ટાઈમે પાછા હાલ લેવા પડી.
હા, આપી જ દઈએ તાર.
હા, હું હાલ જાઉં છે હવે.
હા, તમે જેમ નવરા પડી ગયા હવાર હવારમાં.
એટલે હું તો હવે બેઠો હું વાત કરો લેબડા સોય નહીં દેખાતું,
હા ગોબરાજી, તો ટેન્શન નહીં એટલે.
આનું ટેન્શન હે.
આ હમણાં મોટર ના લાયો બગડી હતી, 1 લાખ વેચાણમાં મોટર લાયો નવી,
હું બરાબર, એ તો બોર પકડે એટલે આવી જ પડે ને તે હવે.
ઈનું ટેન્શન. દુકાન વાળાને 70,000 રોકડા આપે ને 50,000 બાકી રાખ્યા હતા, તે હવે માગ માગ કરે, ફોન પર ફોન કરે રોજ.
એવું હોય એમ?
હા, એટલે કે પેલા મોહનસંગ થોડા ઉછીના ભેજા પૈસા લાવીને પટાઈ દઈએ નિશાબીનો.
એટલે પણ મોનસંગ જોડે તમે લાવો કેટલા ટકા વ્યાજ આલી?
એ વખત 3 કે 4 ટકા લઈ
હા,
હું 4%.
તાણ
એટલે હું આખા ગામમાં ફરું, મને બધી ખબર હે. એટલે 100% ને 8% વ્યાજમાં પૈસા આલી વાત કરો હતી.
હું 5% લીધા રહ્યા.
લ્યો
એવું.
હા,
તમારે સસ્તામાં સસ્તા ટકા લેવાય 2%.
હા, કોણ આપે એટલું સસ્તું વળી?
હું હલાવું ને મારા ભાઈબંધ છે કોન્ટેક્ટમાં, તમને હાલ દે 2%.
હા, એવું તો અપાવો કીધા જરૂર હોય હાલ મારે.
હા એટલે પણ એમાં કેવું ખબર હે, ગમે તે કોઈક દાગીનું અડાણું મેળવું પડશે.
હા, દાગીનો ડમે વળી એમ?
હા એટલે હું કે એનો વિશ્વાસ બે. હા બોલો.
ના ના, વાત સાચી. હા ગોબરા કાબાજી, દાગીનો આર્ડરનું મેકવાન કે હે.
એટલે 2%માં આવી જાય ને, એટલે દાગીનાનું પાહવા લેવાનું, પૈસા લે પાહા.
હા હા પાછા પાછા વળી.
એવું એમ?
હા
આ તો હું તમારા પર વિશ્વાસ કરીએ એટલે, નહીં તો દાગીનો અત્યારે કોઈ અપાય પાહો.
ના ના, એટલે ભલા મને તમને ખબર નહીં હું આખા ગામમાં ફરતો હોય.
વડીલ તમે ચિંતા ના કરો, એવું વિચારજો કે તમે બેંકમાં દાગીના પેલો લોકરમાં આવે ને, લોકરમાં દાગીના મિલાય એવું
હા
આ કોણ હે ભાઈ?
વિચારજો.
એ મારા ભાઈબંધ છે.
એ નહીં, એ સંબંધી તમ તમારે એમ વિચારવાનું તમારો દાગીનો રે ને અમાર જોડે નહીં, આ વડીલ જોડે.
હા મારો સંબંધી બેંકમાં પડ્યો. હા મારા જોડે પડ્યો.
હા, એટલા વડીલને ઓળખીએ એટલે જ ને તાર, એમને એમ તો કોઈ અપાય ના તારે પાહુ.
તમે તાર
હા એ જ ને.
અત્યારમાં ચોદીનો ભાવ છો આપણે, હોનાનો ચોદીનો ભાવ ખબર હે?
હા હા ખબર હે,
ચિંતા ના કરો, તમને વ્યવસ્થિત જેવા તમે પૈસા આલશો ને એવું તમને હોમ મળી રહે.
પૈસા નહીં,
તમે તાર
એટલે દાગીનો પાહો જલ્દી વહેલો મળી રહે.
હા, એટલે હવે 2 મહિના છે અમારે સિઝન આવે ને, એટલે અમારે પહાડ લઈ લેવાના હી,
હા,
તો કશો હતો નહીં.
હા તે હું કહું આપણે હું અહીં કહી દઉં, તમારે લેવાના વેચવા પૈસા
હે
બે નહીં લેવાના હી.
મારે લેવાના હે.
બરાબર. તો જો હાલો દાગીનો લેતા હો, હારે તો થોડી લઈને આવ્યા હોય તમે હોય જ
હા, ઘેર પડ્યો હોય એટલે તમે હોય હોય એમ
કોઈ બેઠા
છીએ.
એવું. આ તો લેતા આવીએ અમે તાન.
હાલ આપજો પાછા હો.
હાલ જ આવશે ને તાર પછી લડો કાબાજી તાન.
જલ્દી આવજો, મોડું ના થાય.
હાલો, જુઓ, જોયું કે ના જોયું?
નહીં.
ખાલી બાર પર તો મોણે શું નહીં, ચલો વિશ્વાસ કરી મારા ઉપર.
એટલે આ વાપરો આગેવાન, બેના અલગ અલગ લેવાના હી કે?
હે, જો પેલાના લેવાના હી અને પેલા બીજા હતા કે નહીં શેકણી પાઘડી વાળા, એ અને પૈસા જોવી છે, બરાબર?
હા હા, એટલે ચેટલા ચેટલા વાતથી
એ તો એવી વાત નહીં થઈ.
એ તો હો ગમે એટલા લેવાના રે, આપણા જોડે હાલી ને પૈસા.
પૈસા તો હી જ ને, હજી એક પડ્યા, એને અલગ અલગ કરી નાખીએ ને
ભાઈ સ્થાન તો હું કા ગભરો ભલા મોણા વાપરા અમાર કમિશન.
બધું ભેગું હાલ લે.
કમિશન.
હે,
હા,
હા.
હાર તો કશો હતો.
બધું ભેગું મળી જાય, તમે ચિંતા ના કરો.
આ મારી નાગનેશ્વરી આ.